હાય ફેમિલી, મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાળકોને પ્રવૃત્તિ કરાવીએ છીએ, તો તમે મારા વ્લોગમાં બની રહેજો.
કાગડા ઉડે, બકરી ઉડે, બકરી બકરી ઉડતી છે કે હે નહીં ઉડે ને? હા, તો પછી કેમ ઉડે? ચાલો, પોપટ ઉડે, કબૂતર ઉડે, ચકલી ઉડે, મરઘા ઉડે, ગાય ઉડે. ગાય ઉડતી છે કે? હે, ગાય ઉડે કે? તો પછી કેમ ઉડાવે ગાયને? અંબિકાબેન. હમ અંબિકાબેન સુભાષભાઈ વસાવા. હમ હમ તાલુકો ઉચ્છલ બોલવાનું. તાલુકો ઉચ્છલ, મોઢામાં નહીં નાખવાનું આંગળી. જિલ્લો હા, રાજ્ય ગુજરાત, દેશ ભારત. પછી શું બોલવાનું? હમ શું નામ છે તારું? મહેકબેન. હા, પછી પપ્પાનું નામ શું છે? હા, નીતેશભાઈ વસાવા. હા, પછી ગામનું નામ સયાજી ગામ, તાલુકો ઉચ્છલ, જિલ્લા તાપી, રાજ્ય ગુજરાત, દેશ ભારત. પછી શું બોલવાનું? કાં ભણે છે તમે? હા.
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ ફેમિલી.